ત્રીજીવાર પ્રધાનમંત્રી બનેલા નરેન્દ્ર મોદીની શપથ લીધા બાદ બનેલા મંત્રીમંડળમાં નવસારી લોકસભા બેઠકના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલને પણ મોદી કેબિનેટમાં સ્થાન મળ્યું છે. લોકસભા ચૂંટણીમાં NDAની જીત બાદ નવ જૂને રવિવારે નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લીધા હતા. ત્રીજી વખત વડાપ્રધાન બનીને તેમણે ભારતના પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના રેકોર્ડની બરાબરી કરી છે. જ્યારે ગુજરાત કોટામાંથી અમિત શાહ, એસ જયશંકર સહિત છ સાંસદોએ મંત્રી પદના શપથ લીધા હતા. ગુજરાતમાંથી અમિત શાહ, જેપી નડ્ડા, એસ જયશંકર, મનસુખ માંડવિયા અને સી આર પાટિલે મંત્રી પદના શપથ લઈ લીધા છે. વિદેશ મંત્રી એસ જયશંકર અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે, જ્યારે અમિત શાહ, મનસુખ માંડવિયા અને સી આર પાટિલે તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં જીત્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ નવસારી બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. પાટીલ સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવન મતથી ચૂંટાઈ આવ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈને બે લાખ સત્તાવન હજાર પાંચસો ચૌદ મત મળ્યા હતા, જ્યારે પાટીલને દસ લાખ એકત્રીસ હજાર પાસઠ વોટ મળ્યા હતા. નવસારી બેઠક પર સતત ચોથી વાર જીત દર્જ કરાવી સાંસદ બનેલા સી આર પાટિલને પહેલીવાર કેબિનેટ મંત્રી પદના શપથ લીધા હતા અને તેઓ ગુજરાત કોટમાંથી મંત્રી બનતા વીસ વર્ષ બાદ સુરત નવસારીને ફરી એકવાર કેબિનેટ મંત્રી મળ્યા છે. આ પહેલા કાશીરામ રાણા અટલ બિહારી વાજપેયી સરકારમાં ટેક્સટાઇલ મંત્રી તરીકે કેબિનેટમાં સ્થાન મેળવ્યું હતું. ત્યારબાદ ફરીથી સી આર પાટિલને આ સ્થાન મળ્યું છે. જોકે અટકળો લગાવાઈ રહી છે કે એમને પણ એ જ મંત્રાલય મળશે અને ફરી સુરતને ટેક્સટાઇલ મંત્રી મળી શકે છે.
मैं
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं तब या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं अथवा मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
તો